મા બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય. ગતરોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજ માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદયકુમાર ટીલાવત સાહેબ તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી બી કે સિંગ સાહેબ માર્ગદર્શન હેઠળ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીથી બજાર વિસ્તાર અને મામલતદાર કચેરી સુધી જનજાગૃતિ રેલી કાઢવામાં આવી, જેમાં તાલુકાના સીએચઓ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ તથા આશા બહેનોએ ભાગ લીધો. આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય માતા અને બાળકોના આરોગ્ય તેમજ સુખાકારી માટે ગર્ભાવસ્થામાં યોગ્ય અંતરના મહત્વ અંગે સમુદાયમાં જાગૃતિ લાવવાનો છે. આ થીમ અંતર્ગત લઘુ શિબિર, સાસુવહુ મિટિંગ, સ્વસહાય જૂથોની મિટિંગ યોજાશે, જેમાં કુટુંબ નિયોજનની કાયમી પદ્ધતિઓ, સગર્ભાની યોગ્ય દેખભાળ વ્યવસ્થા, બે બાળકો વચ્ચે અંતરના ફાયદાની સમજણ આપવામાં આવશે. રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ બારૈયા, સંજેલી.